નેતા પર મિલકત પડાવવાનો આરોપ લાગ્યો છે. જસદણ ભાજપ પ્રભારી દિનેશ અમૃતિયા પર પરિવારના જ સભ્યોએ આક્ષેપ લગાવ્યો. દિનેશ અમૃતિયા સામે તેમની ભાભીએ મિલકત પડાવવાનો આક્ષેપ કર્યો છે. દિનેશ અમૃતિયાના ભાઈનું 11 મહિના પહેલા મૃત્યુ થયું હતું અને મિલકત પડાવવા માટે ભાભીના ઘરે જઈને ધમકી આપ્યાનો આરોપ છે. દિનેશ અમૃતિયા, બિપિન અમૃતિયા અને આનંદ અમૃતિયા પીધેલી હાલતમાં ઘરે આવ્યા હતા તેવું દિનેશ અમૃતિયાના ભાભીનું કહેવું છે. મુંબઈમાં રહેતી મૃતક ભાઈની દીકરીએ સોશિયલ મીડિયામાં આક્ષેપ કરતો વિડીયો પણ વાયરલ કર્યો હતો. દિનેશ અમૃતિયાએ પિતાની પણ હત્યા કરાવી હોવાનો દીકરીએ આરોપ લગાવ્યો છે. પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો દિનેશ અમૃતિયાની ભાભીએ આરોપ કર્યો છે. દિનેશ અમૃતિયા રાજકીય વગ ધરાવતો હોવાથી પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો આક્ષેપ થયો છે.
यूज नहीं किया क्योंकि तो गाइस मैं बहुत टाइम से बहुत चीजें फेस कर रही हूँ, बट मैंने कभी आके मतलब सोशल मीडिया का यूज नहीं किया क्योंकि मुझे पर्सनल रखना था। बट क्योंकि मेरे फादर की डेथ के बाद मैं बहुत कुछ फेस कर रही हूँ एक साल से। मेरे फादर की फैमिली ने मतलब सारी प्रॉपर्टीज ले ली, सब ले लिया, बट मुझे उससे कोई फर्क नहीं पड़ा। हमने कोई रिएक्शन नहीं लिया, हमने लीगल एक्शन लिया जो यूजुअली सब करते हैं। बट अभी थोड़े टाइम बाद मैं जब मुंबई आई तो मॉम वहां पे अकेले रह रही है। अभी तक हमने कुछ नहीं बोला, ना हमने किसी को परेशान किया ना कुछ। लेकिन कल रात में जो मेरे बड़े पापा हैं जिसका नाम है बिपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया, और एक और रैंडम बंदा था उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है। मैंने आज तक कुछ नहीं बोला। कल हमने पुलिस वालों को भी बुलाया लेकिन उन्होंने मतलब कोई एक्शन ही नहीं लिया। मतलब ना हमारी रिपोर्ट ली गई, ना FIR ली, और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी, वो भी कोई एक्शन नहीं ले रहे। मतलब मेरे बड़े पापा वहां पे बीजेपी में कुछ है, इसका मतलब ये है कि अगर आप पॉलिटिक्स में हो तो आप उस चीज का फायदा उठा के और आप कुछ भी कर लोगे, किसी भी इंसान की जान ले लोगे। अगर कल मेरी मॉम को कुछ हो जाता तो मैं क्या करती? वो तो नेबर्स थे जिन्होंने बचाया है, जो रुके हुए थे वहां पे उनके साथ कि कुछ होने नहीं देंगे। यूजुअली इस जमाने में कोई किसी का साथ नहीं देता, लेकिन उन्होंने दिया and I am very thankful for that. पर मैं ये जानना चाहती हूँ कि कंप्लेन क्यों नहीं ली जा रही है? अगर किसी की लाइफ रिस्क में है और वो बोल रहा है तो कंप्लेन क्यों नहीं ली जा रही है? क्योंकि वो
ભાજપ નેતા દિનેશ અમૃતિયાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક તેમના ભાઈનું મોત થતા, અવસાન થતા તેમના પરિવારજનો છે, તેમની પત્ની અને પુત્રી છે, તેમને ક્યાંક ને ક્યાંક મિલકતમાં ભાગ નથી મળ્યો અને જેના જ કારણે આ પ્રકારનો એક આક્ષેપ થયો છે. ગઈકાલે તેમની ઉપર હુમલાની પણ ઘટના સામે આવી હતી. આપણે તેમને જ પૂછશું. બેન, શું નામ છે તમારું?
અંજુબેન અમૃતિયા, પરેશભાઈ અમૃતિયા.
અંજુબેન, શું આખી ઘટના બની હતી? દિનેશભાઈ તમારા શું થાય છે અને આ આખું કેવી રીતના થયું?
દિનેશભાઈ અમૃતિયા જસદણના પ્રભારી છે અને એ ભાજપના છે કરતા હતા અને એ મારા જેઠ થાય છે સગા, અને બિપિનભાઈ અમૃતિયા મારા જેઠ થાય છે. દિનેશ અમૃતિયાનો બાબો આનંદ અમૃતિયા કાલે રાતના દારૂ પી અને મારી ઘરે, કાલે રાતના નહીં પરમ 2 દિવસ પહેલા રાતના 10:37 મારા ઘરે ઉપર આવ્યા. એટલે મને ક્યાંય ખ્યાલ નહોતો કે આવવાના છે, એટલે મેં દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો તો બધા પીધેલ હતા અને મેં એને કીધું કે ભાઈ તમે અત્યારે જવા દ્યો એમ. મેં હાથ આમ રાખ્યો આડો, એટલે મને ધક્કો મારીને અંદર ગરી ગયા અને એને મને સીધું મારા ગળા ઉપર હાથ નાખ્યો. એટલે મેં એને કીધું કે ભાઈ તારે જી કરવું એ કરજે, અત્યારે નહીં. એટલે એનો પ્લાન બીજો હતો. પછી અમને તો રેકોર્ડિંગમાં ખબર પડી કે ગાડી અંદર લઈ આવ્યા તો એને મારવાનો પ્લાન હતો અને એને એમ હોય કે આ એકલી છે, આને કોઈને તો કોઈ અંદર તો છે નહીં, એને બધી ખબર જ હતી. એટલે અંદર તો ઘૂસી ગયા. એને બચી હું એટલે ગઈ કે અમારા બાજુવાળા ભાભી અને અમે બે અંદર બેઠા હતા એટલા માટે હું બચી ગઈ, ન કરે એનો પ્રી પ્લાનિંગ એ હતો કે આને મારી નાખીએ અને એ મારી નાખવા માટે જ આવ્યા હતા. 100% ગેરંટી છે.
પોલીસમાં તમે ફરિયાદ કરી, પોલીસ વાળા શું કહે છે? કારણ કે આખી ઘટના બની છે.
હું પોલીસ સ્ટેશને ગઈ રાતના 12 વાગે. પેલા મારી ઘરે એ જાતા જ નહોતા, એ પોલીસ વાળાનો 9 મહિના કોક ઉપરથી ફોન આવે છે એને દર વખતે. મારો જેઠનો બાબો કેને ફોન કરાવે મને ખબર નથી. ઈ ફોન કન્ટિન્યુ એને ઓલા સાહેબને કે તમે ઉપાડો, એટલે સાહેબે ઉપાડ્યો. એ સાહેબ તરત ઢીલા પડી ગયા. જી સાહેબ ભેગા આવ્યા હતા અહીંયા. મેં એને કમ્પ્લેન કરી હતી કે ભાઈ તમે આ દારૂ પીધો, આને લઈ જાઓ, એટલે પોલીસ વાળા ભાઈ. એટલે 100 નંબરમાં મેં કોલ કર્યો હતો. એટલે એ આવ્યા બિચારા, એને લઈ જતા હતા પણ એને ફોન ઉપરથી આવ્યો ને એટલે એ ઢીલા પડી ગયા. એટલે મને એને ભાઈ એમ કીધું કે બેન તમે એક કામ કરો, તમે સવારે આવી જાજો એ કે. એટલે મેં કીધું સારું હાલો હું સવારે આવીશ, કારણ કે હું ખોટું બોલી, મારે તો બોલવું પડે કારણ કે મારે એને કાઢવા હતા. એ ગયા પછી તરત જ હું કપડાં બદલાવીને પોલીસ સ્ટેશને ગઈ તો ત્યાં જમાદાર સાહેબ નહોતા. મને કે આવે પછી હું તમારી દર્જ કરું. એટલે મેં કીધું મારે એફઆઈઆર ફળવી છે. મને જવાબ ન દીધો. મને એફઆઈઆર ની બદલીમાં એક બીજો કાગળ મેં તમને આપ્યો બતાવ્યો, એ એફઆઈઆર એને મને બતાવી કે આ એફઆઈઆર નહોતી. જો અમારા જેવામાં
પોલીસ તમને ક્યાંક જે આ આખી ઘટના બની છે તમારી ફરિયાદ જ નથી લેતી?
ક્યાંય મારી ફરિયાદ સ્વીકારવામાં ન થઈ. પહેલી ફરિયાદ માલવિયા પોલીસ ચોકીએ કરેલી હતી, તાલુકા પોલીસ સ્ટેશને, ત્યાંથી ને મને કોઈ ન્યાય નથી મળેલો. પછી ડીઆઈજી સાહેબને મેં ફરિયાદ કરેલી, ડીસીપી સાહેબને, ત્યારે મેં પોલીસ સ્ટેશનેથી મને જવાબ આવ્યો હતો રિવર્ટ. મારું બધું સ્ટેટમેન્ટ લઈ લીધું તો મારા જેઠના બાબાનું કે તમને 3 દિવસમાં રિવર્ટ આવશે. અમે કન્ટિન્યુ 1.5 મહિના સુધી ફોન કર્યો, મને ક્યાંયથી જવાબ આવ્યો નહીં. પછી અમે કમિશનર સાહેબને અરજી કરી હતી, તો કમિશનર સાહેબે કીધું કે કઈ વાંધો, અમે રૂબરૂ મળ્યા કમિશનર સાહેબને, તો એને એમ કીધું કે ના વાંધો નહીં, તમે તમારે અમે તમારું બધું જે હશે એ ક્લિયર કરશું. મને નથી કમિશનર સાહેબે બોલાવી કે નથી એ લોકોને બોલાવ્યા. તો એવું બધું રાજકારણમાં શું સેટિંગ છે? આજે તમને ખુરશી સોંપવામાં આવી છે તો શેના માટે આવી છે? ખુરશી તમને આપે છે તો દેશ માટે આપે છે ને, કે આજ તમે કોકનો ન્યાય આપો. હે, તમે પ્રાઇવેટ રિશ્તો નિભાવવા નથી આવ્યા.
એટલે શું કારણ હોઈ શકે છે? આ ભાજપ નેતા છે એટલે પોલીસ એમનું જ માને છે એવું થયું?
હા, ચોક્કસ, કારણ કે આ 2 નોટિસ મેં મોકલી, પાછી બીજી નોટિસ મોકલી તો મારા વકીલે મને એમ કીધું કે તમે 31 દિવસ પછી તમને રિવર્ટ આવશે. એનો રિવર્ટ નથી આવ્યો, એના 6 મહિના થઈ ગયા. તો વારંવાર મારા ઉપર આવો એટેક થાય છે, વારંવાર મને ટોર્ચર કરવામાં આવે છે. ગમે ત્યાંથી ફોન આવીને એમ કહે છે કે ઘર ખાલી કરાવશું, કઈ રીતના, તમારું શું છે અહીંયા? મારા હસબન્ડ હારે કોઈ જાતના એના સંબંધ નથી. મારા જેઠ હારે મેં મારે 25 વર્ષમાં મેં એની ઘરે કોઈ દી ચા નથી પીધો, તો કઈ રીતના એ મારી પ્રોપર્ટી લેવા આવે? કઈ રીતના? એને વિલમાં લખેલું છે કે બે માણાને પ્રોબ્લેમ હતો, હું એને 2008માં વિલ બનાવ્યું, તો 2012 સુધી તો મારા ઘરવાળા ભેગી હતી, તો 2008માં વિલ કઈ રીતના બન્યું? અને કઈ વાંધો નહીં, હાલો એનોય આપણે પ્રોબ્લેમનો સોલ્વ, કારણ કે મારી પાસે બધા સ્ટેટમેન્ટ છે, હું બધો ઉકેલ કરી દઈશ. 2008માં મારા 2011માં મારા ઘરવાળાએ મને 40 તોલા સોનું કરાવી દીધું, મારે પ્રોબ્લેમ હોય તો કરાવી દઈએ, બધું છોડો. મારા ઘરવાળાએ હમણાં જ આના માટે જે નવું મકાન બનાવ્યું એમાં ફર્નિચર બનાવવાનું હતું, ગેસનો ચૂલો, સિલિન્ડર, જેટલું ઓવન, બધું, ચીમની, જેટલી વસ્તુ ઓવન લીધી ને મારા નામની લીધી. મારા ને મારા ઘરવાળાને કોઈ જાતનો પ્રોબ્લેમ જ નહોતો. હા, બે એને ડ્રિંક્સની આદત હતી, મને પસંદ નહોતી, એટલે અમે બે માણા ભેગા જ રહેતા હતા.
ચોક્કસથી બેને પણ ક્યાંક ન્યાય માંગવાની અપીલ કરી હતી, સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો હતો. બેન, શું કહેશો, શું તમારે આ કેમ જરૂર પડી આવી સોશિયલ મીડિયામાં? કારણ કે રાજકોટ પોલીસને પણ ક્યાંક ટેગ કર્યું છે.
એનો મતલબ એવો છે કે મારી મમ્મી અહીંયા એકલી રહે છે, હું ત્યાં મુંબઈ રહું છું, કારણ કે મારી પાસે બીજો ઓપ્શન નથી. અને ઓમાંય છોકરાઓ મોટા થઈ જાય તો એને કમાવાનું હોય તો એવું, અને મને ખબર હતી કે મારી મમ્મી સેફ છે એટલે હું ત્યાં ગઈ હતી. મને એવું નથી ખબર કે મારા ઘરના પ્રોપર્ટી માટે આ હદ સુધી વયા જશે કે એ મર્ડર પ્લાન કરીને આવશે. અને એટલે મમ્મીનો મને બપોરે ફોન આવ્યો કે હું છે ને કાલ રાતના મારી સાથે આવું થયું, એટલે હું તો 2 મિનિટ સુધી મારું એકદમ બ્લેન્ક થઈ ગયું, કારણ કે ઓબ્વિયસલી હું છોકરી છું ને મારી પાસે બાપ તો ઓલરેડી વયો ગયો છે, તો મારી પાસે ખાલી મારી મા જ છે.
તો મેં મમ્મીને પૂછ્યું કે તું પોલીસ સ્ટેશન કેમ ના ગઈ? તો મને કે હું ગઈ, પણ એને મને છે ને ગલત કાગળિયો આપીને એમ કીધું કે એફઆઈઆર છે, અમે એક્શન લઈ લેશું. ના તો એ લોકોને આ બાબતે અગર કોઈ છોકરી ઉપર તમે ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે, તમે એને મારવાના પ્લાનથી આવ્યા છો અને ખુદ કે છે, તો આપણો લો એમ કે છે કે તમે લોકો એને કાં તો જેલમાં નાખો, એક તમે ટ્રાય તો કરી શકો છો ને. અમને કંઈ એક્શન દેખાણો જ નથી, તમે કંઈ કર્યું જ નથી, તો મારે આ પગલું છેલ્લે ભરવું પડ્યું. મારું કામ પણ ખરાબ થાય. મને કંઈ એવું શોખ નથી કે હું વાયરલ થાઉં, પણ મારી મજબૂરી છે કે મારે હવે જનતા અને મીડિયાનો સહારો લેવો જોશે, કારણ કે મારી ક્યાંયથી સુનવાઈ થતી નથી. કારણ કે ઈ અગર બીજેપીના પ્રભારી છે કે જસદણના પ્રભારી છે, તો મારો કહેવાનો મતલબ એમ થાય કે બીજેપી ખોટા માણસોને સપોર્ટ કરે છે. અને દિનેશભાઈ અમૃતિયાજી છે, તમે એની આખી પ્રોફાઇલ જુઓ, એનજીઓમાં દાન કરે છે, આને દાન કરે છે, તો તમને હું એનું ખુદનું લોહી છું, તો એ મને જ નુકસાન પહોંચાડવા માટે આ વસ્તુ કરે છે. મતલબ આ મને સમજમાં ના આવ્યું, એટલે મારે સોશિયલ મીડિયાનો સહારો લેવો પડ્યો.
બેન, હવે શું તમારી માંગણી શું છે ખરેખર? કારણ કે આટલા બધા
પહેલી માંગણી તો મારી એ છે કે મારી સેફટી થવી જોઈએ. અને કોઈ એક મોટા મોટા મારા જેટલા ફેમિલીમાં છે, ક્રિષ્ના પાર્ક વાળા મારા અદા થાય છે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ વાળા અમારા કુટુંબી થાય છે, અમે બધાને રિક્વેસ્ટ કરીને પેલા અમારા સમાધાન ઉપર જ જવું હતું. એ લોકો સમાધાન કરવા પણ તૈયાર નથી. અમને કોઈ પ્રોબ્લેમ નથી, ન કરવું હોય તો કઈ નહીં, અમે સીધી પટીએ જતા હતા. એને દરાર અમને અને આ મારવાનો પ્લાન કર્યો તો મારે એટલી માંગણી કરી કે મારી છોકરી તો અહીંયા રહેવાની નથી, તો મારા ઉપર અત્યાચાર કરે છે તો મારે જવું ક્યાં? મને આટલો જવાબ, મને ન્યાય મળવો જોઈએ. મારી સુરક્ષા માટે તમે શું કરશો? હાલો, ભાજપના કોઈ પણ વ્યક્તિ મારી સુરક્ષા માટે શું કરશો? મને ઈ કયો, હું ક્યાં જાય છે? એકલી લેડીઝ છું હું, કઈ કઈ થઈ ગઈ, ગુજારિશ મેં કરી, અનલિમિટેડ મેં બધી અરજી કરી, મારી અરજી કોઈ સ્વીકાર નથી. તમને આટલી બધી લાગવગ આવે છે ક્યાંથી? તમને એક માણસ કન્ટિન્યુ તમને એકને એક વસ્તુ કહે તો એની કોઈ તમને ખબર નથી પડતી કે આ વસ્તુ સાચી હશે આ બેનની. મારી પાસે આજ હું 9 મહિનાથી પ્રૂફ ભેગા કરું છું, મારી અત્યારે મારા બધા પ્રૂફ થયા. અને એને એમ કીધું કે વિલમાં કે મેં એની સેવા કરી, હું સેવા તમને બતાવીશ. મારા ઘરવાળો તડપી તડપીને મર્યો બિચારો. અને અહીંયા.